સુરતના ભાગળ ખાતે આવેલ પ્રખ્યાત લવલી ઢોસાવાળાને ત્યાં ઢોસામાંથી વંદો નીકળ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ફરી ખાવામાંથી જીવજંતુ નીકળ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતના ભાગળ ખાતે આવેલા પ્રખ્યાત લવલી ઢોસાવાળાને ત્યાં આવેલા ગ્રાહકના ઢોસામાંથી વંદો નીકળ્યો હોય, જેને લઈ ગ્રાહકે વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. તો લવલી ઢોસા ભાગળ ખાતે આવી હોય અને સુરતમાં પ્રખ્યાત હોય, રોજ સેંકડો લોકો ત્યાં ખાવા જતા હોય, જેને લઈ કરાયેલા આક્ષેપો મામલે હવે પાલિકાનો આરોગ્ય વિભાગ આ મામલે તપાસ કરશે કે કેમ તે જોવું રહ્યું.
નથી છે. હવે બોલો કાકા, છે કે નથી? હે, છે કે નથી એમ હું પૂછું છું કાકા. હા કે ના બોલવાનું છે, એમાં બીજું કઈ બોલવાનું જ નથી. હે, કર કર, સર્ચ કર. ખાલી એમને એમ દૂરથી ક્લિક કરીને સર્ચ કર લે ને. બસ સર્ચ કર લે. હા જો ભાઈ, કાકાના મતે આ જીવડું નથી. કાકા, જીવડું છે કે નથી એમ પૂછું. હા કે ના બોલો, જલ્દી ફટાફટ બોલો, ફટાફટ બોલો, ફટાફટ બોલો. બોલો કાકા, તમારી પાસે ટાઈમ નથી, મારી પાસે નથી, તમારા ઘરે અહીંયા રાહ જોવે છે. છે કે નથી?
એ જ આઈડિયા તમે આપ જે કહો છો એ હું હા કહું છું, આપ જે કહો છો.
તમે હમણાં શું બોલો છો? હા, છે ને?
આપ જે કહો છો મારે આ જ કહેવું પડે મારો ધંધો.
એમ નહીં, છે કે નહીં એમ હું પૂછું છું. આ જીવડું છે કે નથી એમ? તમે હમણાં શું કહો છો?
હું કહું છું તમે
તમે શું કહો છો? શું છે આ? તમે શું કહો છો? આ શું છે એમ કહો.
હવે મારા ઘરાક કે જ વાત સાચી ને.
એવું છે તો તમારા ઘરે ઘાટો તમારે એ નથી જોવાતું કે અંદર હું હું નાખો છો એ?
ભાઈ, મારા ત્યાં ડીપ ફ્રીઝર પણ નથી સાહેબ, મારા અત્યાર સુધી આ ભારતમાં એક હોટલ હશે 20 વગર કોઈ કરોડપતિના ઘરમાં ફ્રીજ વગર આવું મોટી હોટલ,
ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, એ ડીપ ફ્રીઝર ની વાત છોડી દો. ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, આ જીવડું છે કે નથી એમ હું પૂછું છું.
આવડી મોટી હોટલ ડીપ ફ્રીઝર ચલાવતો હોય.
આ જીવડું છે કે નથી એમ હું ખાલી પૂછું છું, તમે હા કે ના બોલો ખાલી.
હવે મારા કસ્ટમર જોડે મેં હાથ જોડું તમને કે મારા કસ્ટમર જોડે મારે હું હવે જીભાજોડી કરવાની?
હાથ જોડવાની જરૂર નથી તમારે. તમે ખાલી યસ કે નો કયો કે જીવડું છે કે નહીં, બસ.
મારે જીભાજોડી જોડીને કોઈ ફાયદો નહીં ભાઈ. મારા ગ્રાહક જોડે મારે ગ્રાહકને હું ભગવાન સમજુ છું, બીજું કંઈ નહીં.
જીવડું છે કે નથી?
ભગવાનને હાથ જોડો, અમને હાથ જોડવાની જરૂર નથી. તમે તમારી ભૂલ સ્વીકાર કરી લો એટલે અમારે કઈ મગજમારી કરવી નથી.
બોલો તો હમણાં કમ્પ્લેન પાછી લઉં. હાલો,
બોલો જલ્દી, તો કમ્પ્લેન પાછી લે તમારી. તમે કહી દો.
બેન, હું તમને પગે લાગુ, માફી માંગુ બધાને.
અમને પગે લાગવાની જરૂર નથી.
બેન,
આ જીવડું છે કે નહીં હા કે ના બોલો એટલે કમ્પ્લેન પાછી લઉં એમ હું કહું.
ભાઈ, હું તમને હાથ જોડું છું, તમારે જે હોય હવે હું કેવું યાર.
રેવા દે કમ્પ્લેન.
તમે એક્સેપ્ટ કરી
તમને હાથ જોડું છું, આ ઉંમરે મારે તમને પગે લાગુ છું હવે. મારે જે ભૂલ હોય એ ગ્રાહકની જોડે જેનામાં
છે કે નહીં, ખાલી યસ કે નો તમારે કહેવાનું.
તમને જે લાગે જે લાગે એ તમને જે લાગે, તમે જે કહો હું આ કહું.
હા કે ના?
હું કેવો હવે?